શું આમ આદમી પાર્ટીના નેતા અને visavadar બેઠકની પેટા ચૂંટણીના ઉમેદવાર જેને આમ આદમી પાર્ટીએ જાહેર કર્યા છે તે ગોપાલ ઇટાલિયાને ગુજરાત વિધાનસભાનું સત્ર પૂરું થઈ ગયું તેની કોઈ માહિતી નહીં હોય કે પછી તે રાજકીય રીતે લાભ ખાંટવા માટે આવા નિવેદન આપી રહ્યા છે? વિગતવાર વાત કરવી છે, તેમણે શું કહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. આમ આદમી પાર્ટીના નેતા અને અવારનવાર ભારતીય જનતા પાર્ટીમાં અને તેમાં ખાસ કરીને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને 8 પાસ તરીકે સંબોધન કરનાર ગોપાલ ઇટાલિયા, જે હવે visavadar બેઠકની વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવાની છે તેના આમ આદમી પાર્ટીએ ઉમેદવાર જાહેર કર્યા છે. પરંતુ ગોપાલ ઇટાલિયાએ ક્યાંક કાચું કાપ્યું, ક્યાં પછી તેમણે રાજકીય લાભ ખાંટવા માટે આ નિવેદન આપ્યું છે તે ચર્ચાઓએ જોર પકડ્યું છે. કેમ કે ગઈકાલે ગુજરાત વિધાનસભાનું સત્ર પૂરું થઈ ચૂક્યું છે અને તેમણે આજે વાત કહી છે કે visavadarના જે ખેડૂતો છે તેમને ગુજરાત વિધાનસભામાં બોલાવવામાં આવે ને તેમને સન્માન આપવામાં આવે. ગોપાલ ઇટાલિયાની પહેલા માંગણી પણ સાંભળી લો.
ગુજરાતમાં થોડાક સમય પહેલા ભાજપની સરકારે ભાજપની વાહવાહી કરતા હોય, ભાજપની ચાપલુસી કરતા હોય, ભાજપનો પ્રચાર કરતા હોય ખુલ્લેઆમ, એવા કેટલાક સરકારી કલાકારોને વિધાનસભામાં બોલાવી અને ભાજપનો પ્રચાર કરાવવાનું કામ કર્યું હતું. આ સરકારી કલાકારોને બોલાવી અને પ્રચાર કરાવવાની કોશિશ કરી, તેનાથી વિક્રમભાઈ ઠાકોર નારાજ થયા. એમણે પ્રેસ કોન્ફરન્સ કરી, અવાજ ઉઠાવ્યો અને એણે એક વ્યાજબી માંગણી રજૂ કરી કે માત્ર સરકારી કલાકારો જ કેમ, સમાજના તમામ વર્ગના કલાકારોને વિધાનસભામાં માન સન્માન આપવું જોઈએ. વિક્રમભાઈ ઠાકોરની આ માંગણી પછી ભાજપની સરકાર ઉપર દબાણ આવ્યું, પ્રેશર આવ્યું અને ત્યાર પછી એણે અલગ અલગ કલાકારોને વિધાનસભામાં બોલાવી સન્માન આપવાનું કાર્યક્રમ ચાલુ કર્યો. લોક કલાકારો વિધાનસભામાં આવે, ગુજરાતની વિધાનસભાને જોવે, જાણે, એ તો સારી બાબત છે. એમનું સન્માન થાય, એમની કલાનું સન્માન થાય, એ ઉત્તમ બાબત છે. પણ હું ગુજરાતની ભાજપની સરકારને વિનંતી કરું છું કે ગુજરાતને જેણે બનાવ્યું છે, ગુજરાતને જેણે મઠાર્યું છે, આ ગુજરાતની અંદર પાયામાં જેણે પરસેવો રેડ્યો છે, એવો ગુજરાતનો ખેડૂત વિધાનસભા સુધી કેમ ના આવી શકે? ખેડૂતને પણ વિધાનસભામાં આવવાનો, વિધાનસભા જોવાનો, વિધાનસભા જાણવાનો અધિકાર છે. અને એટલે હું ગુજરાતની ભાજપની સરકારને વિનંતી કરું છું કે visavadar ભેસાણ પંથકના જે કંઈ પણ પ્રગતિશીલ ખેડૂતો છે, જે કાંઈ ખેડૂતો છે એ તમામને ગુજરાતની વિધાનસભામાં આમંત્રણ આપવામાં આવે, એમનું માન સન્માન કરવામાં આવે, ધરતીપુત્રોને ગુજરાતની વિધાનસભામાં સન્માનિત કરવામાં આવે એવી માંગણી કરું છું. જો કલાકારો વિધાનસભામાં જઈ શકતા હોય, સરકારી કલાકારો વિધાનસભામાં જઈ શકતા હોય, તો ગુજરાતના પાયામાં પરસેવો રેડનાર ખેડૂત કેમ ન જઈ શકે? તો ખેડૂતને વિધાનસભામાં લઈ જઈ સન્માનિત કરવાનો કાર્યક્રમ ચાલુ કરવો જોઈએ અને ભાજપની સરકારે આ કાર્યક્રમની શરૂઆત visavadar ભેસાણ પંથકના ખેડૂતોથી કરવી જોઈએ એવી હું માંગણી મૂકું છું. મને આશા છે કે ગુજરાતની ભાજપની સરકાર visavadar ભેસાણ પંથકના ખેડૂતોને વિધાનસભામાં બોલાવી સન્માનિત કરશે અને ખેડૂતોને ગુજરાતના પ્રતિનિધિને, કેમ કે ખેતી આધારિત આપણે ભારત દેશનો પ્રતિનિધિ ખેડૂત વિધાનસભામાં જો જશે, જોશે, જાણશે તો એને પણ આ ગુજરાતની વિધાનસભા પોતીકી લાગશે.
જે પ્રકારે ગોપાલ ઇટાલીયા માંગણી કરી રહ્યા છે કે ખેડૂતોને ગુજરાત વિધાનસભા બોલાવી તેમને સન્માનિત કરવામાં આવે, પરંતુ ગઈકાલે સત્ર પૂરું થઈ ચૂક્યું છે અને ગુજરાત વિધાનસભા ચર્ચામાં ખાસ એટલા માટે રહી કે કલાકારોના આમંત્રણનો જે મુદ્દો હતો તે ખૂબ ચગ્યો પણ હતો અને આ મામલે અનેક કલાકારોના નિવેદન સામે આવ્યા હતા અને તેના વચ્ચે હવે ગોપાલ ઇટાલિયાનું કહેવું છે કે ખેડૂતો છે તેમને વિધાનસભા બોલાવવામાં આવે અને તેમને સન્માનિત કરવામાં આવે. ગોપાલિયાનું ઇટાલિયાનું આ નિવેદન અત્યારે ખૂબ ચર્ચા બટોરી રહી છે અને મીડિયા હેડલાઇન પણ બની રહી છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News ની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.